અમારે માથા ફાટી છે કેટલી મારી ગયા સાહેબ

અને એક છે બિલકુલ બિલકુલ કે અહીંયા તમે બધું ના સમજાવજો અમને ના સમજાવતા તમારે એક્શન લઈ લેવાના નહીં તમે એવું કેતા હોય તમે કદાચ આયા બી હશે કોઈ શબ્દ ને ને આ લોકો ને લાગણી એ બધા ઘર થી આયેલા છે

સાહેબ અમે પચીસ કિલોમીટર થી આવીએ છીએ અહીં આવ્યા અત્યારે કમસે કમ અઢીસો માણસો છે હવે અઢીસો માંથી તમે પાંચ જણ લઈ જાવ એટલે પાંચ જણ કેવી રીતે અઢીસો માણસો ના આખા તાલુકા ની રજૂઆત છે અમારા આદિવાસી માં એક વ્યક્તિ હોતો જ નથી તમે રહેવા રેવાતો ને યાર તમે શું કમ સાંભળી તમારી એક બાજુ ત્યાં અમને અમારે રોકવામાં આવે છે ફરિયાદ અમને લેવા દે તમે અમને રોકો છો તપાસ થશે ટોળું ટોળું જાય તો પછી ત્યાં અરે વજન પડે વજન તમારું વજન નથી તમે એવું ના કેશો સાહેબ હા તમે એવું ના કહી શકો વજન

અશાંતિ થતી હોય તો જયારે હોય ત્યારે તો શાંતિ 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 કેવી શાંતિ આવે આદિવાસી નું બધું નવરું થઈ ગયું તારે અમારી માથા સાહેબ એ મે

અમારો ભૂરખલ માં આવું થાય છે આ બધા આદિવાસીઓ છે આદિવાસીઓ આદિવાસીઓના મૂળભૂત અધિકારો પર હનન થાય છે આ વ્યક્તિ છે જો બંધારણમાં તમે માનો છો નહીં માનતા સાહેબ બંધારણમાં માનો છો ને માનો છો ને બંધારણમાં તો બંધારણની અંદર આદિવાસીઓને વિશેષ અધિકાર આપે છે કે નહીં આપ્યા આપ્યા છે કે નહીં આપ્યા સાહેબ મને એટલું બોલો હા કે ના તો પછી તમે ઉભું કો મને આદિવાસીઓને વિશેષ અધિકાર આપ્યા છે કે નહીં આપ્યા કોણે સાહેબ આદિવાસી ભાઈ ઊભો રે ભાઈ આદિવાસીઓને